જય માતાજી, જય ખેતરપાળીમાં, ખેતરપાળી મેલડીમાં બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે અમે જવાના છે નેરવાળા મેલડીમાં. એ માનતા હતી એટલે માનતા ઉતારવા જવાના છે. અને આજે છે ભીમ અગિયારસ, તો બધાને ભીમ અગિયારસની બહુ સારી શુભકામનાઓ. તો હાલો આપણે જવાના છે નેરવાળા મેલડીમાં.
તો પહેલી વખત અમે એક બ્લોગ બનાવ્યો છે અને હવે આવો બીજો બ્લોગ બનાવીએ છીએ. જો તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો ફ્રેન્ડ, તો જો આપણે પેટ્રોલ પુરાવા આવી ગયા છે. નરે ગયા પેટ્રોલ પુરાવા. હા. જો ખુશાલી રમે છે. આમ મેલડીમાં પગે લાગવા. તો મેલડી માના મંદિરે આપણે આવી ગયા છે. તો હાલો આપણે દર્શન કરી લેવી મેલડી માના. તો જો અહીંયા નાળિયેરના તોરણ બાંધ્યા છે. એની માનતા હોય તો પારણિયા હોય તે જો સડાવેલા છે, મૂક્યા છે મંદિરે, માતાજીના મંદિરે. જો અહીંયા શ્રીફળ, ચુંદડી ને બધું મળી જાય છે. માતાજીનો હાર પહેરાવાનો તો હાર પણ મળી જાય છે અહીંયા. તો નરેશ જો લેશે શ્રીફળ, ચુંદડી છે, અગરબત્તી ને એવું. તો જો નરેશ લેશે દુકાને. જો અહીંયા શ્રીફળ ને એવું ઉધેરવાનું હોય, બહાર જ વધેરવાનું હોય શ્રીફળ ને. પાછળ દેખાય નેર છે, એટલે નેરવાળા માતાજીનું મંદિર કહેવાય છે. જો કોઈ આવ્યા હોય નેરવાળા મેલડીમાં તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને કહેજો કે કોણ કોણ આવ્યું હતું નેરવાળા મેલડીમાં. જો અહીંયા હવન હાલે છે માતાજીનું ને આપણે જો અગ્નિથી આગું ચાલવું પડે. તો અહીંયા પાણીની સુવિધા પણ છે, પરબ છે પાણીનું. જો તમે જોઈ શકો છો પાણીનું પરબ, બધા પાણી પીવે છે. ને અહીંયા તાવા ચાલુ છે માતાજીના, જે કોઈની માનતા હોય એ તાવા પણ કરે છે અહીંયા. તો જો નેરની પાસે જ તાવા કરે બધા. અને વાહનને જો બહુ ટ્રાફિક થાય છે રવિવારે, એટલે અમે તો આજે આવ્યા છીએ.
તો આ કડોદરા વાળો રોડ છે, તો આ બહુ ધ્યાન રાખવું પડે વાહનનું, બાળકોનું પણ ધ્યાન રાખવું પડે. તો ધજા માતાજીની કેવી મસ્ત દેખાય છે.
પછી હાલે બેટા, હાલે નિખલા, કાર્તિક. નિખિલ.
જો અત્યારે મેલડીમાં મજા આવી ગઈ આપણને બધાને, કાર્તિક, નિખિલ, ખુશાલી ને બધાને પણ. જો
બોલો મેલડીમાં.
બાય બાય, જય મેલડીમાં, જય માતાજી.
જો ખુશાલી બાય બાય કરે છે. હવે આપણે મેલડીમાંથી જાવું આપણે વિહોતમાં, જોગણીમાં. તો હાલો હવે ત્યાં જઈ સણિયા ગામ, વિહોત જોગણી માતાજીનો મઠ.
જય માતાજી. મેલડીમાંથી પછી આપણે આવ્યા છીએ વિહોદમાં, એ સણિયા ગામ છે, ત્યાં વિહોદમાનું મંદિર છે, એટલે કીધું લાવો ત્યાં પણ જતા કરતા. તો હાલો આપણે જાય વિહોદમાનું દર્શન કરવા. હાલો તો છોકરા મળ્યા છે હોતમાં કરે છે, જો ખુશી બેન મળ્યા છે ધૂળ ખાવા, એ ધૂળ ખાવાની મજા જ આવે છે. તો હાલો બધા આપણે વિહોદમાના દર્શન કરી લે.
જતા સામું તો ખુશી ખુશી. જો આ છે વિહોતમાનો મેન ગેટ છે. જય ગોગા મહારાજ, જય વિહોતમાં મેલડીમાં, શહેરમાં જય વહાણવટી જોગણીમાં વાઘાવાળીમાં સિકોતર. તો જુઓ કાર્તિક, જો જો ખુશાલીને એવા હો. મઠ પણ બહુ મોટો છે, જુઓ અંદર પણ મોટો છે અને બહાર પણ મસ્ત સફરાય હોય.
હા હા,
તો હાલો આપણે નીચે ઉતરવી છે હવે. મંદિરની માલ પર ટેપ બહુ વાગી રહી છે એટલે મારો અવાજ ઓછો સંભળાય તમને.
હાલે હાલે હાલે, હા કર, શરૂ કર. ખુશી ઉતરી ગયો. હા, ખુશી ટાટા કરી દે.
જો અહીંયા પાણીનું પરબ બહુ મસ્ત છે, એટલે નરેશ ને ખુશાલી બે પીએ છે પાણી.
તો અત્યારે થોડો થોડો વરસાદ શરૂ થઈ રહ્યો છે, તો હવે આપણે ઘર તરફ જઈ રવાના થઈ છીએ. હાલો, એકલો મોર જાય છે, પછી એની મમ્મી છે, પાછળ કાર્તિક તો ડિસ્કો કરી જાય છે. તો મેલડીનો મઠ હો.
અગિયારી કરવા ગઈ નથી ભાઈ ની ચા. તો જો આ તમારી અગિયારી છે, તમને બતાવો જો. અને આ એટલે શું બને છો તું? હાલો, કોરિયો ધરે છે જો. હા, અને આ છે
બધા બહાર રહેજો.
હાલો.
હા, સરસ પૂરી બનાવે છે. હાલો, સરસ. જો તો ક્યાં બેઠી, ક્યાં જોવો તમને બતાવો. જોયું? જો ક્યાં બેઠી, ક્યાં જોવો. હવે અત્યારે બાળકો ભેગા થઈ ગયા છે, એકા બીજા રમતે ચડી ગયા છે. કોઈક રમે છે ને કોઈક રમાડે છે ને કોઈક રોવરાવે છે.
આપણે હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. હવે જમવાનું બનાવ્યું છે. પૂરી તળી છે, પાપડ તળ્યા છે અને હવે આશા બનાવશે શાક. તો આશા શેનું શાક બનાવવાનું છે?
બટેકાનું.
તો આશા બનાવવાની છે બટેકાનું શાક. એટલે પૂરી, પાપડ ને બટેકાનું શાક. ને મારો ભાઈ ને નરેશ ગયા છે શ્રીખંડ લેવા, એટલે આપણે હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. હવે શ્રીખંડ લઈને આવે એટલે આપણે જમવા બેસી જવાનું છે. કાર્તિક, નિખિલ ને શું ખાવું છે? નિખિલ, શું ખાવું છે? પાપડ ખાશો? બીજું શું ખાવું છે? તું ક્યાં આવ્યો છો? તું ક્યાં આવ્યો છો? મામા ઘરે. કાર્તિક સવારનો કહેતો હતો કે આપણે ભાવમાં અહીંયા અગિયારી કરવા કઈ જવાનું છે, ભાવમાં અહીંયા અગિયારી કરવા કઈ જવાનું છે. સવારનો કહેતો હતો. કાં કાર્તિક, કહેતો હતો ને? જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.